હાલમાં પડેલા કમોસમી વરસાદને લઈ સુરત ઓલપાડ ધારાસભ્ય અને પૂર્વ મંત્રી મુકેશ પટેલે ખેડૂતો અને અધિકારીઓ સાથે મીટિંગ કરી હતી અને નુકસાનીની સર્વે કરવા જણાવ્યું હતું ગુજરાતના પૂર્વ મંત્રી મુકેશ પટેલે સર્કિટ હાઉસમાં અધિકારીઓ અને ખેડૂતો સાથે મિટિંગ કરી હતી કારણે નુકસાન થયું હોય ધારાસભ્યોને તપાસ મુલાકાત કરવા મોકલ્યા હતા જેથી મંડીને ગોડાઉનમાં પાક લેવાનું ચાલુ હતું પરંતુ કમોસમી વરસાદને કારણે ખેડૂતોના મોમાં આવેલા કોળીઓ છીનમાઈ ગયો છે પાકનો સર્વે કરવા માટે બેઠક રાખવામાં આવી હતી આ વર્ષે સુરત જિલ્લામાં એક લાખ ચાર હજાર હેક્ટરમાં વાવેતર થયું હતું ડાંગરના પાકને ધોધમાર વરસાદને કારણે નુકસાન થયું છે શેરીને પણ નુકસાન થયું છે ત્યારે બાબતે મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રીને રજૂઆત કરાઈ છે તો સર્વે અધિકારીને બોલાવ્યા હતા અને સર્વે કરવામાં આવશે ત્યારબાદ સરકારને રિપોર્ટ આપવામાં આવશે ગત વર્ષે ત્રણ કરોડ ચાર નું વળતર આપ્યું હતું તો હાલ એકસો બ્યાસી ધારાસભ્ય સરકારમાં રજૂઆત કરી હોવાનું જણાવ્યું હતું સમગ્ર ગુજરાતની અંદર આપણે જોયે છે કમોસમી વરસાદ છેલ્લા ચાર દિવસથી વરસી રહ્યો છે અને એ વરસાદ વરસવાથી જે ચોમાસામાં વરસાદ પડે એના કરતા પણ ખૂબ વધારે પ્રમાણમાં વરસાદ અલગ અલગ તમામ જિલ્લાઓની અંદર વરસી રહ્યો છે અમારા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે છેલ્લા બે દિવસથી તમામ મંત્રીશ્રીઓને અલગ અલગ જિલ્લાઓમાં જ્યાં વરસાદ વધારે થયો તે જિલ્લાઓમાં સમીક્ષા કરવા માટે એમને મોકલા હતા આ વરસાદ વરસવાના કારણે સમગ્ર ગુજરાતની અંદર તમામ ખેડૂતોને નુકસાન થયું છે આપણે સૌ જાણીએ છીએ ખેડૂતોની આ વરસાદના કારણે ખૂબ કફોડી પરિસ્થિતિ બની છે ખાસ કરીને સુરત જિલ્લાની વાત કરું તો સુરત જિલ્લા દક્ષિણ ગુજરાતની અંદર પણ ખૂબ મોટા પ્રમાણની અંદર ડાંગર અને નો પાક પકવે છે આપણે જોયું છે કે તમામ તમામ ગોડાઉનો પણ ફૂલ થઈ ગયા ત્યારે આજે તમામ મારા નાયબ કલેક્ટર શ્રી ખેતી વિભાગના અધિકારીશ્રી મારા ઓલપાડના તમામ મંદિરોના પ્રમુખશ્રીઓ એ તમામ ખેડૂતો આગેવાનો સાથે આજે એક ચર્ચા રાખી છે કેવી રીતના સમીક્ષા થાય વોટર કેવી રીતના આપી શકાય એનું જે સર્વે છે ત્યારે અધિકારી જોડે છે કે દરેક ગામમાં સર્વે થાય મારા એક પ્રતિનિધિ હાજર હોય ગામનો એક પ્રતિનિધિ હાજર હોય એકચુઅલ પાકને નુકસાન કઈ કઈ રીતના થયું છે એનું પણ સર્વે થાય એના માટે આજે એક બેઠક રાખવામાં આવી છે સાથે સાથે હું ગત વર્ષની વાત કરું મારા ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર હર હંમેશા ખેડૂતની સરકાર છે વર્ષે ભાઈ આપણે જોયું છે કે કેટોબર નવેમ્બરની અંદર વરસાદ થયો આવી અમુક અમુક જિલ્લાઓની અંદર વરસાદ પડવાથી લગભગ ખૂબ નુકસાન આ સમયે થયું હતું ત્યારે હું સમગ્ર સુરત જિલ્લાની અંદર લગભગ શેરડી અને તમામ અન્ય પાકો મળીને લગભગ એક લાખ ને પંદર હજાર હેક્ટર જેટલું ગત વર્ષે ચોવીસ પચીસ ની અંદર વાવેતર થયું હતું અને એની અંદર પણ લગભગ છેતાલીસ હજાર એકવીસ હેક્ટર જેવું ડાંગર હતું આ તમામ પાકોના નુકસાન પેટે ગુજરાત સરકારે અમારા ભૂપેન્દ્રભાઈ પટેલ સરકારે ત્રણ કરોડ ચાર લાખ છપ્પન હજાર આઠસો ને સિત્તેર રૂપિયા ખેડૂતોને આ રાહત પેકેટ રૂપે એમને ચૂકવ્યા હતા આ વખતેની વાત કરીએ તો આ વખતે પણ ખૂબ બધું નુકસાન થયું છે અને ગત વર્ષે ઓલપાની વાત કરું તો લગભગ પચીસ હજાર નવસો ઓગણચાલીસ હેક્ટર અલગ અલગ પાકો વાવેર થયું લગભગ ઓલપાડમાં આપણે ચૂકવી હતી આ વર્ષની વાત કરું તો સમગ્ર સુરત જિલ્લાની અંદર તમામ પાકો મળીને લગભગ એક લાખ ચાર હજાર હેક્ટર જેટલું ડાંગર શેરડી અન્ય પાકો મળીને આ રોપાણ થયું છે એની અંદર લગભગ ડાંગર જોઈએ જેટલું ડાંગર છે હવે મુખ્યત્વે ડાંગર નો જે પાક છે એ ડાંગર નો પાક મોઢે આવી ગયેલો તો લોકો એ ડાંગર વાડીને ગોડાઉન સુધી લઈ જતા હતા પણ છેલ્લા બે દિવસથી જે વરસાદ ધોધમાર વરસાદ પડ્યો એના કારણે ગ્રામર ડાંગરને ખૂબ નુકસાન થયું છે સાથે સાથે આ સુગર મિલો છે દક્ષિણ ગુજરાતની અંદર લગભગ તેર જેટલી સુગર મિલો આવી છે એની અંદર સુગર મિલોની અંદર લગભગ સપ્ટેમ્બર થી ઓક્ટોમ્બરનું વાવેતર થતું હોય છે અને એ વાવેતર લગભગ બધા ખેડૂતોએ લગભગ ઓક્ટોમ્બર સપ્ટેમ્બર ઓક્ટોમ્બરનું વાવેતર કરી દીધું અને વાવેતર કર્યા પછી જે શેરડીના જે પીલા ફૂટે પીલા પીલાની ઉપર પાણી ફરવાથી એનું પણ નુકસાન થયું છે આજે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને અને આપણા ડેપ્યુટી સીએમસી હર્ષભાઈ સંઘીજીને રજૂઆત કરી હતી કે શેરડીના પાંકને જે નુકસાન થયું છે એના માટે પણ સમીક્ષા થાય તો એના માટે આજે સ્પેશિયલ અમે બધા લોકોને શેરડીના ચેમેન્સીઓને બોલાવ્યા છે અમારા મંત્રીઓના પ્રમુખ છે એને બોલાવ્યા છે અને સર્વે થાય અને સર્વેમાં તમામ લોકોને વળતર મળે એવી અમે આજે બધા સમીક્ષા કરીને સર્વેના માટે અધિકારીને પણ બોલાવ્યા છે સર્વે થાય અને એક્ચુઅલ સર્વે થાય નુકસાન કેવી રીતના નુકસાન ચૂકી શકે એનો રિપોર્ટ અમે સરકારને